ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અંતર્ગત ઉદવાડા ગામના સરપંચની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પારડી તાલુકાના ઉદવાડા ગામે પીપી મિસ્ત્રી હાઈસ્કૂલ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલની આગેવાનીમાં તેમજ પંચાયતના સભ્યો સહિત વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો, ગામના વડીલો, અગ્રણીઓ, મહિલાઓ, યુવાઓ મોટી સંખ્યામાં ગ્રામજનો રેલીમાં નીકળી ગામના વિવિધ વિસ્તારમાં ફર્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ રેલીનો મુખ્ય હેતુ આજે આપણે આઝાદીના ઇઠ્ઠોતેરમો વર્ષની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ અને લોકોમાં આપણા દેશ માટે બલિદાન આપનાર વીર શહીદ જવાનોને યાદ કરી જાગૃતિ લાવવા માટે ઘર ઘર તિરંગાનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના નારા સાથે ઉદવાડા ગામ દેશભક્તિના રંગમાં રંગાયેલો જોવા મળ્યો હતો.
तिरंगा है तिरंगा, हर घर तिरंगा।
હર ઘર તિરંગા।
ભારત માતા કી જય। વંદે માતરમ, વંદે માતરમ।
જય। હર ઘર તિરંગા,
તિરંગા તિરંગા,
હર ઘર તિરંગા।
ભારત માતા કી
અમર રહો। વંદે માતરમ, વંદે માતરમ। ભારત માતા કે જય, ભારત માતા કે જય, ભારત માતા કે।
જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન। માતરમ, માતરમ। અમર રહો।
જય।
આજરોજ હર ઘર તિર- હર ઘર તિરંગા અંતર્ગત આજે ઉદવાડા ગામ ખાતે હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો જોડે અને ગામજનો, ગ્રામ પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદ- સદસ્ય, તમામ ગામજનો જોડે હર ઘર તિરંગા અંતર્ગત રેલી કાઢવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં અ, પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે અને ખૂબ સફળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ને કે આપણે જે આઝાદી મેળવી હતી, કેવી રીતે મેળવી, એ ભવિષ્યમાં આ છોકરાઓને પણ યાદ રહે અને પહેલાં જે આપણા પૂર્વજોએ જ્યારે પોતાનું ખૂન રેડીને આઝાદી મેળવી લેતી, એ છોકરાઓને કોઈને ખબર, એના માટે એક ઘર ઘર અ, તમામ છોકરાઓને મેસેજ જાય અને આવનારું ભવિષ્ય, આવનારા દિવસમાં આપણા દેશ પર કોઈ આતંકવાદી કે કોઈ પણ હુમલા થાય તો આપણે એક રહેવા માટેની આ રેલીનું આયોજન છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.